જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બહેનો? બધે મજામાં ને? મજામાં જશો. Alpa Vaniya ચેનલની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે જઈ રહ્યા છીએ ફરાળી રોટલી બનાવવા માટે, કારણ કે આજે આપણે ફરાળી લોટ લઈ આવ્યા છીએ તેમાંથી રોટલી પણ બને છે. અત્યારની જનરેશનને ચટપટું ખાવું બહુ ગમે છે, તો બહેનો આ રોટલીમાંથી ચટપટું પણ બને છે. તમે સમોસા બનાવી શકો છો, ભજીયા બનાવી શકો છો, ફેંકી પણ બનાવી શકો છો અને તમે ઉત્તપમ પણ બનાવી શકો છો. તો તેના માટે આપણે લઈ આવ્યા છીએ ફરાળી લોટ, કારણ કે બહેનો તમારે જો વ્રત આવે છે કે જયા પાર્વતીના વ્રત હોય, ગોરબાઈના વ્રત હોય, કોઈ પણ વ્રત હોય, ભીમ આપણે અગિયારસ હોય, તો પણ તમે આ ફરાળી રોટલી ખાઈ શકો છો બનાવી. બહારનું ફરાળ ઘરમાં લાવી અને આરોગ્યને હાનિકારક પહોંચાડે એના કરતાં આપણે ઘરે ફરાળી લોટ લાવી અને આપણે જાતે બનાવીશું અને ખાઈશું તો તમને આરોગ્યને સારું રહેશે. તો તેના માટે આપણે ફરાળી રોટલી બનાવવાની શરૂઆત કરીએ. તો તેના માટે આપણે લઈ આવ્યા છીએ ફરાળી લોટ. જો કે અમારા સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર આ ફરાળી લોટ મળે છે, ત્યાંથી અમે આ 500 ગ્રામનું પેકેટ ફરાળી લોટ લઈ આવ્યા છીએ. અને તમને આની પ્રાઇસ પણ કહી દઉં છું કે આ 40 રૂપિયાનો 500 ગ્રામ આવ્યો છે, બરાબર. તો કોઈ પણ દુકાને મળતો હોય, કદાચ કોઈ સ્વામિનારાયણ સંપ્રદાય હોય તમારી અંગતમાં, તો તેનો સંપર્ક તમે કરજો, તો તમને બહેનો તમને આથી લોટ મળી જવાનો છે. અને આની કિંમત છે 500 ગ્રામની ખાલી 40 રૂપિયા. તો આમાંથી ઘણી બધી વસ્તુ બને છે, તો ઘરે જ ફરાળ બનાવી અને જાતે જ ખાજો. બહારનું આ પ્રમાણે હતું વસ્તુ કોઈ હોય કેમિકલવાળી, તેના કરતાં ઘરે બનાવીને જાતે ખાજો. તો આપણે ફરાળી રોટલી બનાવવાની શરૂઆત કરીએ. તો બેનો આપણે ફરાળી લોટને સારી રીતે સાળી લઈશું. સાળવાનું કારણ કે અંદર કોઈ પણ ભૂલચૂકને કારણે વાળ છે, કોઈ કાંકરી છે, એવું કોઈ વસ્તુ રહી ગયું હોય, જોકે બને ત્યાં લગી તો લોટની અંદર કોઈ વાંધો તો ન હોય, પણ તો છતાં આપણે ઘેરે સાળવો જરૂરી છે. કોઈ વસ્તુ અંદર રહી ન જાય તેના માટે સાળવો જરૂરી છે. તો આપણે સરસ મજાનો ફરાળી લોટ સળાઈ ગયો છે. તો હવે એની અંદર આપણે સિંધવ નિમક એડ કરી દઈશું. સિંધવ નમક છે તો આપણે ઉપવાસમાં પણ ખાઈ શકીએ છીએ. તેના માટે લોટની અંદર આપણે એડ કરી દીધું છે. તો લોટની અંદર આપણે એક પાવડું તેલ એડ કરીશું. આપણે આને સારી રીતે બધી વસ્તુ મિક્સ કરી લઈશું, જેથી કરીને કે અંદરથી જે આપણે ઝીણી ઝીણી ગાંઠો રહી જાય ને તેવી ગાંઠો ન રહે અને રોટલી પણ આમાં તકલીફ ના પડે, તેના માટે આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો આપણે સારી રીતે મિક્સ થઈ ગયો છે, તો અંદર પાણી એડ કરી અને આપણે લોટ બાંધી લઈશું. કે આપણે લોટ કઈ રીતે બાંધવાનો છે, નહીં કડક નહીં ઢીલો. આપણે જે રોટલીનો લોટ બાંધીએ ને એ રીતનો લોટ બાંધવાનો છે. તો ફર્સ્ટ ક્લાસ રીતે આપણે લોટને સારી રીતે બાંધી લઈશું.
થોડું થોડું પાણી પણ અંદર એડ કરતા જશું એટલે આપણને ખ્યાલ આવે કે લોટ ઢીલો પણ ન થશે અને કડક પણ ન રહે. તેના માટેથી થોડું થોડું પાણી એડ કરતું જવાનું છે અને સારી રીતે મિક્સ કરવાનું છે, સારી રીતે લોટ બાંધવાનો છે. રોટલીનો લોટ તો આપણે ફટાક દઈને બાંધી દેતા હોઈએ છીએ, પણ આ લોટને સારી રીતે કૂણવવાનો છે. તો બહેનો, આપણો ફરાળી લોટ બંધાય અને તૈયાર થઈ ગયો છે. નહીં ઢીલો કે નહીં કડક, એ રીતે ફર્સ્ટ ક્લાસ બની ગયો છે બંધાઈને. તો હવે આમાં આપણે મોણ દેવા માટે એક પાવડું તેલ એડ કરીશું. પહેલાં એક પાવડું તેલ નાખ્યું હતું, પાછું બીજી ફેરું મોણ દેવા માટે એક પાવડું તેલ એડ કરીશું. એનું કારણ છે કે જ્યારે રોટલી બનાવશું ને ત્યારે ફર્સ્ટ ક્લાસ કૂણી માખણ જેવી રોટલી બનશે, એના કારણેથી આપણે એક પાવડું તેલ એડ કર્યું છે અંદર. જેમ જેમ તેને તેલમાં મિક્સ કરશો તેમ લોટ ફર્સ્ટ ક્લાસ એકદમ કૂણો પકડશે અને સારી રોટલી બનશે. વધારે પડતો તમારે કૂણવવાનો રહેશે લોટને. જે રીતે લોટને જેમ જેમ કૂણવશો એમ રોટલી ફર્સ્ટ ક્લાસ બનશે અને રોટલી એકદમ સોફ્ટ અને પોચી બનશે. તો આપણે લોટને 5 મિનિટ સાટું આપણે એને રેસ્ટ આપી દઈશું, જેથી કરીને આપણો લોટ છે તે કૂણપ આવી જાય. તેના માટે આપણે 5થી 10 મિનિટ સુધી આપણે રેસ્ટ આપી દઈશું. તો આપણા લોટને 10 મિનિટ થઈ ગઈ છે અને સાઈડમાં આપણે ફરાળી લોટ જ લીધો છે, ઘઉંનો લોટ લીધો નથી. સાથે ફરાળી રોટલી બનાવવા માટે આપણે ફરાળી લોટ જ લીધો છે વાળવા માટે. તો ચાલો આપણે રોટલી બનાવવાની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો લુવો લઈ લેવાનો છે ફર્સ્ટ ક્લાસ, એને બે હાથ વચ્ચે તમારે રગોડી અને એને ફર્સ્ટ ક્લાસ રીતે લુવો બનાવી લેવાનો છે, જેથી કરીને રોટલી લોટ પણ કૂણાઈ જાય, રોટલીનો લુવો એકદમ ગોળ બને તો રોટલી પણ ગોળ બને. આપણે જે ઘઉંના લોટની રોટલી બનાવીને એ રીતે જ રોટલી બનશે. આ રીતે જો લોટની અંદર રોટલીને કરતી જવાની, એથી કરીને રોટલી તો આપણી એકદમ સોફ્ટ બનશે અને ફૂલી અને દડા જેવી પણ બનશે. જો કૂણો માખણ જેવો લોટ બંધાય તો આપણે રોટલી એકદમ વણવામાં પણ તમને મજા આવે, તકલીફ સેજે ના પડે. રોટલી એની જાતે ઓટોમેટિક ફરે પાટલી ઉપર, ફાટે પણ નહીં અને એકદમ મસ્ત બને, ગોળ ફર્સ્ટ ક્લાસ રોટલી બને છે.
દૂધ વાળા.
તેના માટે આપણે લોઢી પણ ગરમ મૂકી દીધી છે. તો બેનો, આપણી રોટલી ફર્સ્ટ ક્લાસ ગોળ રાઉન્ડમાં બની ગઈ છે. અને બેનો, આછી રોટલી બનાવવાની, બહુ ઘાટી નહીં, બહુ જાડી રોટલી નહીં બનાવવાની. અને લોટી પણ ફૂલ ગરમ થવા દેવાની, પછી જ રોટલી અંદર એડ કરવાની, તો તેના કારણેથી રોટલી ફૂલી અને દડા જેવી થાય. તમે જોઈ શકો છો લોટીની માથે એકદમ કઈ રીતે ફરે છે. જો એક સાઈડ થઈ ગઈ છે ચડીને કમ્પ્લીટ, હવે બીજી સાઈડ આપણે ફેરવી નાખી છે.
થાય છે ને બેનો, એકદમ ઘઉંના લોટના રોટલી જેવી રોટલી જ બને છે ને. તો આપણી રોટલી જો ફૂલીને દડા જેવી થઈ છે કે નહીં? બની ગઈ છે આપણી રોટલી, ફરાળી રોટલી મસ્તની. જો આ રીતે બને છે રોટલી આપણે. તો આપણે ફરાળી રોટલી બની અને તૈયાર થઈ ગઈ છે. તમે જોઈ શકો છો, ઘીમાં જબોળી દીધી છે. આપણે બનાવીશું ફરાળી મસાલા puri. તો તેના માટે આપણે હોમમેડ મસાલો લઈ લીધો છે. તો લોટની અંદર આપણે મિક્સ કરી દઈશું, પછી લોટને સારી રીતે આપણે કૂણવી લઈશું. મસાલો એડ કરી દીધો છે. હવે લોટને આપણે સારી રીતે કૂણવી લઈશું, એથી કરીને મસાલો બધો લોટની અંદર મિક્સ થઈ જાય. તો આપણે puri વણાઈ અને તૈયાર થઈ ગઈ છે અને અહીંયા છોકરા માટે puri નાની નાની તળી લીધી છે. તમે જોઈ શકો, આપણે આમાં મસાલો એડ કર્યો હતો, આમાં મસાલો એડ કર્યો નથી. તો આ છોકરા માટે હતી puri. અને હવે આપણે અહીંયા તેલ મૂકી દીધું છે. જો તેલ આવે એટલે આપણે puri તળવાની શરૂઆત કરી દઈશું. તો આપણે સરસ મજાનું તેલ આવી ગયું છે, તો puri આપણે તળવા મળીશું. કારણ કે અમારે બાઉલ થોડુંક નાનું છે એટલે puri થોડીક મોટી છે, એટલે એક એક puri નાખીએ છીએ, એથી કરીને સારી રીતે તળાય અંદર. તેથી કરીને તો puri પણ ફૂલીને દડા જેવી પણ થાય છે. તમે જુઓ છે, આ puri કવડી puri છે અને દડા જેવી puri થઈ છે તળીને. તો બેનો, એક ફેરું ફરાળી puri પણ બનાવજો, ફરાળી રોટલી પણ બનાવજો. અને અમે આની ઉપરથી એક નવી યુનિક અત્યારની જનરેશનને બહેનોને ગમે એવી એક રેસીપી લઈને આવવાના છીએ, તો એ બ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં.
તો બહેનો, આપણી ફરાળી puri બની અને તૈયાર થઈ ગઈ છે. એકદમ ફર્સ્ટ ક્લાસ સોફ્ટ અને કૂણી માખણ જેવી બની છે. તમે એક ફેરું ચોક્કસ અવશ્ય ટ્રાય કરજો ઘરે ફરાળી puri બનાવવાની. અને કોમેન્ટ પણ કરવાનું ભૂલતા નહીં. કોમેન્ટ કરજો કે puri કેવી બની છે એમ. અને સાથે ફરાળી રોટલી પણ બની ગઈ છે, કૂણી માખણ જેવી, એકદમ વ્હાઈટ અને કૂણી, એકદમ સોફ્ટ. તો બહેનો, તમને આ રેસીપી કેવી લાગી છે ફરાળી રોટલીની અને ફરાળી પૂરીની, તો અવશ્ય કોમેન્ટ કરજો. અને આપણે મારા વિડીયોને હું અહીંયા એન્ડ આપું છું. તો આપણે ફરી મળીશું નવી રેસીપી સાથે. ત્યાં લગી જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ.